પાછળ વળીને ના જોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
પાછળ વળીને નવ જોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
એ વાતો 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 વાતોમાં બધું ખોયું, મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
જીવાન મળી તી તને હરિગુણ ગાવા,
જીવન મળી તી તને હરિગુણ ગાવા.
જીવન મળી તી તને હરિગુણ ગાવા.
જીવન મળી તી તને હરિગુણ ગાવા.
નિંદા કરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
તારું મારું માં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
એ નિંદા કરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
નિંદા કરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
પગ મળ્યા તા તને મંદિરે જાવા,
પગ મળ્યા તા તને મંદિરે જાવા.
આ પગ મળ્યા તા તને મંદિરે જાવા,
પગ મળ્યા તા તને મંદિરે જાવા.
મંદિરે જાવા,
મંદિરે જાવા.
હરવા ફરવા.
બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
ફરવા ફરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
ફરવા ફરવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
શરીર મળ્યું છે તને સત્કર્મ કરવા.
શરીર મળ્યું છે તને સત્કર્મ કરવા.
આ જીવન મળ્યું છે તને સત્કર્મ કરવા.
જીવન મળ્યું છે તને સત્કર્મ કરવા.
સત્કર્મ કરવા.
સત્કર્મ કરવા.
ખાવા પીવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
એ ખાવા પીવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
એ વાતો વાતોમાં બધું ખોયું, મોંઘું જીવન વાતોમાં ખોયું.
વાતો વાતોમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું. जगत के रंग क्या देखूं, तेरा दीदार काफी है। जगत के रंग क्या देखूं, तेरा दीदार है.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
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 મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
મંગલ ભવન મંગલ હારી, દ્રવૌ સુદશરથ અજીર બિહારી.
મંગલ ભવન અમંગલ હારી, દ્રવહુ સુદશરથ અજીર બિહારી.
મંગલ ભવન મંગલ હારી, દ્રવૌ સુદશરથ અજીર બિહારી.
બોલો શ્રી રામ શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
સિયા રામ મેં સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની.
સિયા રામ મેં સબ જગ જાની, કરઉં પ્રણામ જોરી જુગ પાની.
સિયા રામ મેં સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની.
સિયા રામ મેં સબ જગ જાની, કરઉં પ્રણામ જોરી જુગ પાની.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
सकल पदार्थ है जग माही, भाग्यहीन नर पावत नाही।
सकल पदारथ है जग माही, भाग्यहीन नर पावत नाही।
ये सकल पदार्थ है जग माही, भाग्यहीन नर पावत नाही।
सकल पदारथ है जग माही, भाग्यहीन नर पावत नाही।
कलयुग केवल नाम आधारा, सुमर सुमर उतरो भव पारा।
કલયુગ કેવલ નામ આધારા, સુમેર સુમેર ઉતરો ભવ પારા.
कलयुग केवल नाम आधारा, सुमर सुमर उतरो भव पारा।
કલયુગ કેવલ નામ આધારા, સુમેર સુમેર ઉતરો ભવ પારા.
ए बोलो श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
हे रघुपति राघव राजा राम, पतित पावन સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
એ રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
એ બોલો શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. એ ભજ મન હોવે સફલ સબકા, શ્રી રામ જય રામ જય જય રામ. ભજ મન હોવે સફલ સબકા, શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
હરજી હાલો ને દેવડે અને પૂજવાય રામો પીર, એ રોગ કોટ સબકા કાઢે, એ કંચન થાય શરીર. તું હી નામ તારણ સબે કાજ ધારણ, ધરો ઉનકા ધારણ નિવારણ કરેગા. खबर है रामा पीर सभी के अंतर की, सभी का निवारण जरूरी करेगा। અમે તારા નામની રે એ અમે તારા નામની રે રામા પીરના નામની રે ધૂણી રે દખાવી દેવી, અમે તારા નામની હો ધૂણી રે દખાવી દેવી.
અમે તારા.
અમે તારા નામની રે, અલખના ધામની રે, ધૂણી રે દખાવી પેલી અમે તારા નામની, ધૂણી રે દખાવી પેલી અમે તારા નામની.
બોલો રામદેવજી મહારાજ કી, સત સનાતન ધર્મની, સ્વર્ગવાસની. ભૂલો રે પડ્યો રે હંસો, આંગણે ઉડીને આયો. ભૂલો રે પડ્યો રે હંસો, આંગણે ઉડીને આયો. તન મનથી તરસ્યો ડાયો, માર્ગ માર્ગ અટવાયો. એ ગમ ના પડે રે એને, ગમ ના પડે રે એને, ઠાકુર તારા ધામની રે, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, ધૂણી રે દખાવી બેલી અમે તારા.
અમે તારા નામની રે, અલખના ધામની રે, ધૂણી રે દખાવી પેલી અમે તારા નામની, ધૂણી રે દખાવી પેલી અમે તારા નામની.
એ તો કોઈ કરે તંબુરાનો તાર, કોક કરે તંબુરાનો તાર, અને બીજી જોને તાતી તલવાર. એક રે વજ્રમાંથી દોનો ઉપજ્યા, અરે રે એનો મેળે નહીં લગા. કદી કદી આવતી આંધી ઓ, કદી કદી આવતી આંધી, એ આંધી કોઈ ના રે કામની રે. ધૂણી રે દખાવી બેલી અમે તારા નામ, ધૂણી રે દખાવી બેલી અલખના ધામ.
અમે તારા નામની રે, અમે તારા નામની રે, બાપુ તારા ધામની રે, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની.
કોને રે કાજે રે જીવડા ઝંખના તને રે જાગી, કોની રે વાટડિયું જોતા બાવટિયા ભવની ભાંગી, એ તરસ્યુર લાગી જીવને, તરસ્યુર લાગી જીવને, ભક્તિ ના જામની રે, ધૂણી રે દખાવી બેલી, એ બેલી અમે તારા નામ. ધૂણી રે દખાવી બેલી અમે તારા નામ.
અમે તારા નામની રે, અમે તારા નામની રે, અલખના ધામની રે, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની, ધૂણી રે દખાવી બેલી અમે તારા નામની.
એ તારા આત્માને ઓળખ્યા વિના રે, એ તારી ભ્રમણાને ભાંગ્યા વિના રે, આ ભવના ફેરા નહીં તો મટે ઓ. આત્માને ઓળખ્યા વિના રે, આ લખ 84 નહીં તો મટે ઓ.
તારી આત્માને ઓળખ્યા વિના રે, એ ભવના ફેરા નહીં તો ટળે હોજી. હે એવી ભ્રમણાને ભાંગ્યા વિના રે, એ જ લખ 84 નહીં તો ટળે હોજે. આ જીવડો જાગેલો છે હો. બાકી થોડી વાત કરી લઉં, એક નાનકડી વાત છે પણ બહુ મોટી છે. આપણે અહીં જે સદગત આત્મા છે એની શાંતિને માટે ભેગા થયા છે. એને ભજન વાલું હતું ને એટલે આપણે આ ભજન કરવા માટે બેઠા છીએ. પરંતુ ઘણા દ્રશ્યો એવા જોવા પણ મળે. આ ગુણાંજલિનું ભાવ છે, તેમ છતાં જ્યારે ભજન ચાલતું હોય ને ત્યારે આપણે ભજનમાં રહીએ. બાકી આપણી આ ટેવ છે કે જે હોય ને એના કરતા વિપરીત કરવાની વાત. બેઠા છે ભજનમાં, પરંતુ ભજન આપણામાં નથી બેઠું ને એટલે આવું થાય છે કે ભલે આપણે અહીંયા હોય પણ આપણી વાત તો સંસારની જ ચાલતી હોય, એવા દ્રશ્યો પણ જોવા મળે. એટલે આને કહેવાય સ્મશાન વૈરાગ્ય. મેં એવો શબ્દ સાંભળ્યો છે. આપણા ભાઈઓ જ્યારે સ્મશાનમાં જાય ને તો એકબીજા વાતો કરે. હું એક જ વાર ગઈ છું ખાલી, એટલે મને બહુ અનુભવ નથી, પરંતુ સાંભળેલી વાત છે કે જ્યારે એ વ્યક્તિને લઈ જવામાં આવે ને ત્યારે બધા એક કરુણ અવસ્થામાં હોય કે મૃત્યુ એકદમ આપણને એવું લાગે ને કે ખરેખર આ સંસારમાં કંઈ જ નથી જાણે, એવું લાગવા લાગે કે છેલ્લે છોડીને જવાનું જ છે, તો બધી આ માયા શેના માટે, આપણે આ બધું શેના માટે ભેગું કરીએ, આપણે આટલી બધી મહેનત શેના માટે કરીએ, તો ચાલો ને આપણે આ બધું છોડી દઈએ. એવું થાય છે ને? મને ખબર નથી, હું તમને પૂછું છું, થાય ને એવું ઘણીવાર? કારણ આપણે એ માહોલમાં છીએ એ સમયે, પરંતુ જેવા એ માહોલમાંથી આપણે બહાર નીકળ્યા ને એટલે ફરી પાછા ત્યાંના ત્યાં. પરંતુ એ વિચાર ત્યારે ન બદલાય કે જ્યારે આપણી અંદર ભજન બેઠું હોય, જ્યારે આપણી અંદર કોઈ સંતોના સદવિચારો બેઠા હોય, જ્યારે આપણા વડીલોના જે કહીએ ને આપણે મર્મ શબ્દો, એમણે ઘણા બધા અનુભવો મેળવી લીધા હોય છે. એમને કરચલીઓ એમને એમ નથી પડી, એમને આંખે ઝાંખું એમને એમ નથી દેખાતું, કારણ એમણે દુનિયાઓ જોઈ છે, દુનિયાના અનુભવો એમણે પોતે લીધા છે. અને એટલે જ આપણે જે જોવાનું છે ને એ જોતા નથી. હમણાંની જ વાત કરું, ભાઈ 2 મિનિટ રજા આપો જરા. હમણાં દીકરી જે ચિઠ્ઠી આપવા આવી ને તો એમાં એક બાજુ અંગ્રેજીમાં કંઈક લખેલું હતું અને એની બીજી બાજુ ભજન લખેલું કે લીલાબાનું આ ભજન છે ને બહુ પ્રિય છે તો એ ગાજો. પણ એ દીકરી આપી ગઈ ને એટલે મેં પેલી બાજુનું પાનું ખોલ્યું ને એ બાજુ ઇંગ્લિશ દેખાયું. અરે મેં કીધું આ અંગ્રેજીમાં ભજન કેવી રીતે ગાવું? પછી મને ચેતનાબેને કીધું કે બેન આ બાજુ ફેરવો, એ બાજુ લખ્યું છે. વાત સમજાય છે થોડી થોડી? દરેક વસ્તુની બે બાજુ હોય છે, પરંતુ આપણે જે નથી જોવાનું ને એ બાજુ જોઈએ છે. અને જે સત્ય છે, જે આપણી ભાષાનું છે, જે આપણી ખરેખર ઉદ્દેશ્યની વાત છે ને એ આપણે ક્યારેય ધ્યાનમાં નથી લેતા. હમણાં આપણે શ્રી રામચરિત માનસની ચોપાઈમાં ગાયું કે દરેક સકળ પદાર્થ હે જગમાહી, ભાગ્યહીન નર પાવત નાહી. આપણા શાસ્ત્રમાં, આપણા ભજનની અંદર કંઈ પણ વસ્તુ એમને એમ નથી લખી. એનો કંઈક એવું સત્ય છે, એવું તથ્ય છે, એવી કંઈક વાત છે કે આપણને જીવનમાં ઉતારવા જેવી છે. સકળ પદાર્થ હે જગ માહી. આ સંસારની અંદર, આ સકળ જગત છે, એની અંદર એક પણ પદાર્થ એવો નથી કે જેમાંથી આપણે કંઈ પણ શીખ કે ન શીખી શકીએ, આપણે કંઈ એમાંથી ભણી ન શકીએ. ભાગ્યહીન નર પાવત નહીં. આપણું પણ ભાગ્ય હોય ને તો આપણને એમાંથી કંઈક લેતા આવડે. આવો.